પોરબંદરમાં ખારવા સમાજ દ્વારા ચૈત્રી નવરાત્રિના ચોથા નોરતે ઢોલ, નગારા, શરણાઈ સાથે રવાડી કાઢવામાં આવી હતી અને કેદારેશ્વર કુંડ ખાતે ગોળ માવડીનું ભક્તિમય વાતાવરણમાં વિસર્જન કરાયું હતું, જેમાં હજારો લોકો જોડાયા હતા. વર્ષોથી ચાલી આવતી પરંપરા વિશે જુઓ પોરબંદર ટાઈમ્સનો આ ખાસ અહેવાલ. પોરબંદરમાં ખારવા સમાજ દ્વારા ચોથા નોરતે ગોરમાવડીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં રજવાડાના સમયથી ચૈત્રી નવરાત્રિ નિમિત્તે ખારવા સમાજ દ્વારા માતાજીની આરાધના રાસ ગરબા સાથે ઉજવણી કરવામાં આવે છે. ફાગણ વદ અગિયારસે ગોળ માવડીની સ્થાપના કરવામાં આવે છે. ત્યારબાદ ચૈત્રી નવરાત્રિના ચોથા નોરતા સુધી પૂજા અર્ચના કરવામાં આવે છે. ઉત્સવમાં ખારવા સમાજ ઉત્સાહભેર ભાગ લે છે. ખારવાવાડમાં અલગ અલગ 9 સ્થળોએ રાંદલ માતાજીનું મંદિર આવેલું છે અને ચૈત્રી નવરાત્રિ દરમિયાન ખારવા સમાજ દ્વારા ગોર માવડીનું ઘરે સ્થાપન કરવામાં આવે છે. ત્યારબાદ બહેનો દ્વારા ખારવાવાડના અલગ અલગ વિસ્તારમાં ખુલ્લા પગે રાસ રમી રાંદલ માતાજીની આરાધના કરવામાં આવે છે. રજવાડા સમયે ચૈત્રી નવરાત્રિએ રજવાડા તરફથી રાંદલ માતાજીને ચૂંદડી ચડાવવામાં આવતી હતી. ગુજરાતમાં એકમાત્ર ખારવા સમાજ છે જે ચૈત્રી નવરાત્રિએ ગોર માવડીની સ્થાપના, રાસ ગરબા વગેરે કાર્યથી ચૈત્રી નવરાત્રિની ઉજવણી કરે છે. ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે ત્યારે સમગ્ર ખારવાવાડ ભક્તિમય બન્યો છે. છેલ્લા 3 દિવસથી મોટું જાગરણ પૂર્ણાહુતિની આગલી રાત્રિના અખંડ રાત્રિ જાગરણ હોય છે. અખંડ જાગરણ પૂર્ણ થયા પછી બપોરિયાને ધરતા બપોરે રાંદલ માતાજીની રવાડી નીકળે છે. ચણાના લોટની મોણ વગરની પૂરી વાનવા ધરાવવા તથા સૂતરના દોરામાં પોરવી મંદિરકૃતિ બનાવાય અને તેની પર ચૂંદડી ઓઢાડવામાં આવે છે. માંગલિક વાદ્યોની સુરાવલી સાથે જ્યાં જ્યાં સ્થળે માતાજીનું સ્થાપન હોય ત્યાંથી પૂર્ણાહુતિ માટે બાજોઠ ઉપારી શહેરના રાજમાર્ગો પરથી પસાર થાય છે. ચોથા નોરતે ખાડવાવાડમાંથી પૂજા અર્ચના કરી કેદારેશ્વર મંદિર ખાતે આવેલ પૌરાણિક કેદારેશ્વર કુંડમાં ગોર માવડીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તે પહેલાં ઢોલ, નગાડા અને શરણાઈના સૂર સાથે રવાડી કાઢવામાં આવી હતી, જેમાં ખારવા સમાજના આગેવાનો તથા બહોળી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. આ શોભાયાત્રામાં સમાજના દરેક સ્ત્રીઓ, પુરુષો તથા બાળકો સામેલ થયા હતા. ઢોલ અને શરણાઈને તાલે માનવ મહેરામણ હિલોળે ચડ્યું હતું. આગળ પુરુષ વર્ગ અને પાછળ સ્ત્રીવૃંદ ગૌરમાના ગીતો ગાય છે. આ રીતે શોભાયાત્રા આગળ વધી હતી. સમાજના મુખ્ય પુરુષો માથે પાઘડીઓ બાંધીને યાત્રામાં અભિવૃદ્ધિ કરી હતી. મોટી સંખ્યામાં શહેરીજનોએ આ શોભાયાત્રા જોવા ઉમટી પડ્યા હતા. સાંજના સમયે કેદારેશ્વર મંદિરમાં આવેલા કેદાર કુંડમાં દરેક ગોરમાનું વિસર્જન કરાયું હતું.
વ્રત અંગે વાત કરીએ તો ખારવા સમાજ ગણગોરના વ્રતની શરૂઆત ફાગણ વદ એકમથી કરે છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ તથા કુમારિકાઓ તળાવ અથવા નદી કે કાંઠે લાકડાનો બાજોઠ કે પાટલો લઈ જાય છે. તેઓ પવિત્ર જળથી તેને ધુએ છે. ત્યાંના કાંઠેથી ચીકણી અને કઠણ માટી લઈ 5થી 6 ઇંચના આકારની ગણગોરની મૂર્તિ બનાવે છે. આ મૂર્તિ સામાન્ય રીતે સૂંઢ વગરના ગણપતિ જેવી હોય છે. આ મૂર્તિ સુકાય એટલે તેને કોળીના નેત્ર લગાડી કંકુ ચોપડે છે. ત્યારબાદ તેને ચૂંદડી ઓઢાડી બાજોઠને સૌભાગ્યવતી સ્ત્રીના માથે મૂકી ગોર માતાના ગીત ગાતા ગાતા ઘરમાં સ્થાપન કરે છે. તે મૂર્તિને કાને, નાકમાં અને ગળામાં સોનાના ઘરેણાં પહેરાવે છે. અખંડ દીવો રાખે છે. સવાર સાંજ ધૂપ અગરબત્તી કરીને સ્ત્રીઓ ગોરમાના ગીતો ગાય છે. ફાગણ વદ અગિયારસના સ્ત્રીઓ ફરી તળાવ કાંઠે જઈ માટી લઈ આવે છે. વાંસની નાની બે ટોપલીમાં માટી રાખી જવારા વાવે છે. આ દિવસથી જ ગોરમાના નોરતા શરૂ થાય છે. આ વ્રતમાં ઉપવાસ કે એકટાણા કડવા પડતા નથી. નિપુલ પોપટ, Porbandar Times.